કહેવાય છે ને કે અડગ મનના માનવીને પહાડ પણ નડતો નથી. આ યુક્તિને સાર્થક કરી બતાવી છે vadnagar તાલુકાના છાબલીયા ગામના સરપંચ શીતલબેન ઠાકોરે. ગામના બાળકો શાળાએ આવવા જવા માટે વર્ષોથી સહન કરતી હાલાકીનો અંત લાવવા તેમણે એક નોંધપાત્ર પહેલ કરી છે. આજે આ પહેલનું પરિણામ ગામના બાળકોના ખુશી ભરાયેલા ચહેરા વર્ણવી રહ્યા છે. નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. Chhablia ગામની ત્રાસવાડ શાળામાં ભણતા બાળકોને લગભગ વીસ વર્ષથી પરિવહનની સમસ્યાનો સામનો કરવો પડતો હતો. યોગ્ય રસ્તાઓ અને પરિવહન સુવિધાના અભાવે બાળકોનું શિક્ષણ પણ પ્રભાવિત થયું હતું. આ મુદ્દાને ગંભીરતાથી લઈ સરપંચ શીતલબેન ઠાકોરે vadnagar એસટી ડેપોના મેનેજર અને અંકિત મોદી અને એટીઆઈ પ્રવીણ પટેલને રજૂઆત કરી હતી. તેમના સહયોગથી આજે છાબલીયા ગામમાં બાળકો માટે એસટી બસ સેવાનો શુભારંભ થયો છે.
અમારા સ્કૂલમાં જતા બાળકોને આવવા જવામાં ઘણી તકલીફ પડતી હતી, તેથી તે વાતને અમે ધ્યાનમાં લઈને vadnagar ડેપોના મેનેજર સાહેબને રજૂઆત કરી હતી કે એસટીની સુવિધા ચાલુ કરે. તેથી એમને આજ રોજ એસટીની સુવિધા ચાલુ કરી છે. તેથી હું vadnagarના એસટી વિભાગ અને vadnagar ડેપોના મેનેજર સાહેબનો મારા અને મારા ગ્રામજનો પ્રતિ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ બસ સેવાની શરૂઆત ગામમાં ઉત્સવનો માહોલ લઈ આવી. જ્યારે બસ છાબલીયા પહોંચી ત્યારે સરપંચ શીતલબેન ઠાકોરે ફુલહાર અને કુમકુમ તિલકથી તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. એસટી વિભાગના એટીઆઈ ડ્રાઈવર, કંડક્ટર અને આવેલા મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. બાળકોને ચોપડા અને પેનનું પણ વિતરણ થયું હતું. તેમની ખુશીને વધુ રંગીન બનાવાઈ હતી. બાળકોએ ભારત માતા કી જયના નારા સાથે પોતાનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો.
vadnagar ડેપો દ્વારા, vadnagar ડેપોથી હું ટીઆઈ પટેલ પ્રવીણભાઈ છાબલીયા ગામના અને નાકાપુરા ગામના વિદ્યાર્થીઓની સ્કૂલમાં, ત્રાસવાડ ગામની સ્કૂલમાં જવા માટે માગણી હતી, તો અમે બસ સેવા ચાલુ કરી છે. વિદ્યાર્થીઓની સંખ્યા સારી એવી છે.
આજે અમારી બસ ચાલુ થઈ અને અમે ચાલતા જતા હતા. ચોમાસામાં અમને તકલીફ પડતી હતી, તે અમને નવા સરપંચને માગણી કરી, તેમને અમને પાસ કાઢી.
અમે નવમાં હતા, અમારે અહીંયાથી ત્રણસો ચાલ ચાલતું જવું પડતું હતું. તો અમે અમારા નવા સરપંચ આવ્યા તો અમે અમે તેમને માગણી કરી તો તેમને અમને બસના પાસ કઢાવી આપ્યા અને અમે અમારી નવી બસ શરૂ.
ખાસ વાત તો એ છે કે સરપંચ શીતલબેન ઠાકોરે બાળકો સાથે બસમાં મુસાફરી કરી અને બસના પાસ પણ સરપંચે ઘટાવી આપ્યા હતા. બાળકોને તેમણે શાળાના ગેટ સુધી મૂકી અને જવાબદારી તથા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પહેલથી ગામના લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. ગામ લોકોનું માનવું છે કે ચૂંટણી દરમિયાન શીતલબેન પર દર્શાવેલો વિશ્વાસ આજે સાબિત થયો છે. આ પ્રસંગે ગામના અરવિંદજી, પ્રહલાદજી, વિરમજી, દિવાનજી, ચેતનાબેન બળવંતજી, નાગજી, પ્રહલાદજી, હેતલબેન સુરેશજી, બાબુબેન સુરેશજી, ભવાનજી બાદરજી, ખેંગારજી પરથીજી, જશવંતજી ઉર્ફે જીજી બાપુ, ભાવસિંહ ઠાકોર, ત્રાસવાડ શાળાના આચાર્ય સહિત ગામના લોકો હાજર રહી બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ વડનગરથી ત્રોસવાડ મુકામની જે બસ ચાલુ કરી, એમાં અહીં ઉમિયાપુરા અને આજુબાજુ વિસ્તારના જે બાળકો ધોરણ નવમાં આવતા ત્રોસવાડમાં, એ બધાને જે પગે ચાલીને આવવું પડતું ચોમાસામાં, એનાથી આજે બસ ચાલુ થવાથી ઉત્તમ એમને સુવિધા મળી છે. વિદ્યાર્થીઓ સમયસર આવી શકશે અને સારી રીતે અભ્યાસ કરી શકશે. જેના માટે ગામના સરપંચશ્રી અને ગામના લોકોએ જે પ્રયત્ન કરીને બસ ચાલુ કરી એ બદલ સર્વનો આભાર. એસટી ખાતાનો પણ આભાર કે જેને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખી અને આ બસની સુવિધા પૂરી પાડી.
સાહેબ, કેટલા સમયથી આ સમસ્યા હતી?
લગભગ હું આવ્યો ત્યારથી તો વિદ્યાર્થીઓ પગે ચાલીને જ આવતા, પગપાળા જ આવતા એમ બે હજાર ઓગણીસથી તો. આજ પહેલી વખત જ આ માનો ને બે હજાર પચીસથી જૂનથી આ બસ ચાલુ.
છાબલિયા ગામની આ પહેલ એક નાનકડું પગલું હોઈ શકે, પરંતુ તેની અસર બાળકોના ભવિષ્ય પર મોટી છે. સરપંચ શીતલબેન ઠાકોર અને એસટી વિભાગના સહયોગથી શરૂ થયેલી આ બસ સેવા બાળકોના શિક્ષણના માર્ગમાં એક મજબૂત પાયો બનશે. આવી પહેલો અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ બની રહ્યા છે. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, vadnagar.